નમસ્કાર મિત્રો સ્વાગત છે બીકેપી ન્યૂઝ વન ચેનલ પર સત્યનો પક્ષ જાગૃતિનો અવાજ આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક એવો કિસ્સો કે જેને સાંભળીને તમે પણ ચોંકી જશો એક પુરુષે મનસુખ રાઠોડને ફોન કરીને કહ્યું કે રાજકોટ પાસેના નવા ગામમાં રહેતો એક ભૂવો બટકું ભરીને પેટમાંથી પથ્થર કાઢી લે છે પણ જ્યારે એ વ્યક્તિએ આ ઘટનાની હકીકત બહાર લાવવા રિપોર્ટ કરાવ્યો તો જે થયું એ સાંભળીને તમારી આંખો ખુલ્લી રહી જશે તો મિત્રો અંત સુધી જુઓ આ વિડિયો કારણ કે સત્ય ક્યારેક અંધશ્રદ્ધા કરતાં પણ વધારે અજાયબ હોય છે બીકેપી ન્યૂઝ વન ખોટી અંધશ્રદ્ધાનો પડદાશાશ કરતું ચેનલ હલો હલો હા મનસુખભાઈ બોલે

એટલે એ લોકો અમે સમાચાર વાયા વાયા મળ્યા એટલે અમે ત્યાં ગયા હા મારા છોકરા ને પથરી બે રિપોર્ટ કરાવ્યો એટલે બે છોકરા ને માં પથરી બતાવી હા એટલે ત્યાં ગયા ને એટલે એને એવું કર્યું કે ભાઈ દૂધ મતર્યું અને દૂધ મતરી ને એને glass માં પાડ્યું હું મતર્યું દૂધ દૂધ કોને મતર્યું હા જે પથરી પથરી મતરતા હોય ને એ પથરી પાવા ગયું બાવાજી એનું નામ શું છે એનું નામ તો નથી પણ એનો નંબર છે મનસુખભાઈ હા એટલે ત્યાં ગયા ને અમે એટલે એને પથરી બકો ભરી અને કાઢી શું કરી બકો ભર્યો ત્યાં મોઢું માર્યું પથરી કે ક્યાં દુખે છે મારા છોકરાને ને કે એટલે ક્યાં એ મારો છોકરો કે હા એટલે એને મોઢું વગાડ્યું અને બે પથરી એને કાઢી આપી કે આવી જાવ પથરી અમને પતરી જેવું લાગ્યું ત્યાર પછી આવ્યા એટલે કીધું હજી આપડે શંકા લાગે છે આપડે રિપોર્ટ દવાખાને કરાઈ લઈએ એટલે એની ની એ પથરી મેં જુનાગઢ એ report હતો અમરેલી એ report કરાવ્યો પછી સુરત રિપોર્ટ કરાવ્યો એટલે એ ની એ પથરી એમ છે હજી પથરી નીકળી નથી એટલે મારે કોઈ એવું નથી પણ આ લોકો કોઈ બી માણસ નાનો માણસ હોય અને ત્યાં વાહન બાંધી કે ત્યાં જાય તો પાંચસો હજાર રૂપિયા ની હદે రోడ్వా

હા એ હું માનજીમ જો તમારા ચોકરાને લઈને અત્યારે પચીસો રૂપિયા જેવું કરશો મારે કહો તો મારે તો એની પોઝિશન રે એટલે મેં કીધા પંચુકભાઈની મુલાકાત થઈ હા આપણે કંઈ સમાજમાંથી બોલો હું આણંદ છું આણંદ હા હા તમારી તમારું આખું નામ શું છે રાજુભાઈ હક્કાભાઈ પોપતાણી એક મિનિટ હું ચાલુ ભાઈ Раду бај, Ака бај поптани. Раду бај, Ака бај. Аа. Раду бај, Ака бај поптани. Аа. Поптани. Раду бај, Ака бај поптани. Гам ки јуки ду. ગામ લુણકી બાબરા પાસે ગામ લુણકી બાબરા તાલુકા આ બાબરા તાલુકા નું અમરેલી જિલ્લા બાબરા તાલુકા નું હા నే ఆ ఆశ్రమ నవాగాప ఆ రాజకోట్ సేటోల వర రోడ్ ఉంది కదా హ రాజకోట్ సే 7 కిలోమీటర్ సాయ నవాగాప నవాగాప రాజకోట్ బాపూ బాపూ నా మొబైల్ నంబర్ ఆ వాట్సాప్ မှာ నాది హలో ఆ నంబర్ မှာ ఆ અને તમારો ફોટો મોકલો આ છોકરાને જે પત્રી છે એનો ફોટો મોકલો ઓકે હાલો અને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને યમા સાહેબ આપણે તો મન તો કોઈ એક સાઈડ કોઈ માણા સબ્લિક માં નો પડે ને 1000 2000 નો ફોટો ખર્ચો કોક ન નો લાગે એ તો આપણે કરવું પડે ને હા હા તમારે આ જે છોકરાને પત્રી છે એનું નામ શું છે એનું નામ સિદ્ધાર્થ હે સિદ્ધાર્થ એક મિનિટ હા બોલો હા બોલો એ સીતારામ સીતારામ હવે મને ઓલી પત્રી છે એટલે મેં તમને ફોન કર્યો તો હા મે આપણે પત્રી નીકળી જાય મને પત્રી બધે ડોક્ટર નો રિપોર્ટ માં બધે પત્રી આવી છે આ તો વિશ્વાસ રાખો યાર આઈ તો સત્તા નહી તો આ તો આવજો હા આપણે કોની ઉપર વિશ્વાસ રાખવાનો કાળ બેરુ ચાવણ માં ઉપર વિશ્વાસ રાખવાનો હું તો કંઈ કરતો નથી દૂધ પાઉય નાનો કાળ બેરુ ઉપર હા હા એટલે વિશ્વાસ માં શું કરવાનું બાપુ કેમ ગપાઈ ગયો હવે આવી જાજો 9:00 વાર માં હે બાપુ

હા તનુમાન છોકરા રોડ ઉપર કે ગામ થી બોલો હું બાબુ ગોંડલી બાજુ માં રામોદ થી બોલું હા તો કાઈ વાંધો નહી સાત હનુમાન છોકરા રોડ ઉપર આવી જજો નવ થી બાર મેં ગમે એને ચા વાળા ને પૂછો કે અતમારા ભાઈ પત્રી વાળા ને દેખાડશે ઓકે હવે બાબુ હું એમ કેતો તો તમે છે ને રાજુ ભાઈ અકા ભાઈ પોપટ અમરેલી જિલ્લાના છે ને માગરા તાલુકાના છે તમે કઈક કાઢી તી એને પતરી એવી ને એવી રહી છે એટલે મેં તમને રિંગ કરીશ એને રહી ગયી હા એટલે તમે કઈક મોઢો બટકો ભરી ને એટલે ઓપરેશન કરો તો નીકળતી નથી ને મોઢો બટકો ભરો ને પથ્થર નીકળે ક્યાંથી નીકળે તમે કાલે અહીં આવીને બીજો કેટલા માણસો આવે છે એ માણસો આવે છે એ તમારો ધંધો છે એ તો તમે મારે ને ઓલું બનાવું છે ને ફૂટા ભરાવી પૈસા લ્યો મારે નથી પથરી પડી એવું નથી ઘરે કોઈ દી આપણે દૂધ પીવરે લઈ જાય પતરા નીકળે હે આ દૂધ પાઈન બટકા ભરે મોઢા માંથી પતરી નીકળે કોઈ દી પથ્થર નીકળે તો કિડની માં તો ઈ હે હવે હું કરું અહીંયા કયો તમે મને હા એટલે તમે એવું ટૂંકા બનાવવાનું કરો ને પાછા ઘડી કા ધોન કાપી મારી પાસે ટાઈમ નથી ને આવા માણસો ને પથ્થર પાછા એમ કે મારી પાસે ટાઈમ નથી તમે આય બો હું કોઈને કહેતો નથી કે આવો તમે આય બો ને હું કોઈને બોલો નહીં એમ નહીં તમે મટકો ભરીને પથ્થર કિડની અંદર થી તમે બહાર મટકો ભરો પથ્થર અંદર થી નીકળી જાય કેવી રીતે નીકળે હે પણ તમે આ આવો તો ખરી આ આખો ગામ હે યા કઈ આખો ગામ હું કઈ છુટ્યા પડા હું તો તમે આઈ અરે પણ હું એમ કવ છું મારું સાંભળો તમે આ છોકરાને ને બારે મટકો દયો પેટ પાહે અને તમે મોઢામાંથી માંથી પત્રી કાઢી ને દઈ દયો ગાલ્યો તમારી પત્રી ઈ મારો બાપ આવો ઓપરેશન કર્યા વગર નીકળે તો ઓપરેશન કરેલો યાર હું ક્યાં કહું તમે આ તો તમે પણ તો ઈ કાઢો છો કેવી રીતે ઈ તો શીખો ને તમે બારે મટકો પડો સાંભળી લ્યો બારે મટકો હેલો હેલો

હલો એટલે તમે બે વાતો કરો વાત કરો હલો હા એ આસ્થાથી કાઢે છે આસ્થા કાઢે છે પણ આમાં પોલીસ ફરિયાદ થાય આમાં પેટ ભટકા પડો તો આમાં જમીન દેવા પડે હા

હલો હા બોલો તમે કોણ બોલો હલો તમે કોણ બોલો ફત્રી વાળા ભાઈ જ બોલ ક્યાં ભાઈ ફત્રી વાળા ફત્રી વાળા હમણાં બોલતા દી ભાઈ કોણ હતા તમે ફોન થઈ દીધો એ કોણ હતું

એમને મારે બટકા ભરવા ના નીકળી જાય આ દુનિયાને તમે ઓલું બનવા હોય તો જો આ દુનિયાને તમે તમે છુટા જડા હોય તો જો મારે બટકા ભરો અને મારે મટકો ભરવા મોઢામાં મોઢા માં પત્ર નીકળી જાય કેનો બાપ આવે પત્ર તમારા મોઢામાં માં કાકરા રાખો ને પછી ઓલા ને પેટ માં આ રીતે ઓલું બનાવો હોય તો બધા ને દુનિયા ની ભઠી બગાડી નાખે હે

આ લેબોરેટરી કરે છે ઓલા કિડની માં ફોટા બતાવે છે અને આ ભાઈ બારે મટકા ભરી ને પતરીઓ કાઢે છે ના ના છે એટલે બાપુ ને કઈ કોંગની જિંદગી પથારી ફેરવા માં અને ખોટા ખોટા ભાવા થાવો અને એની કરતા આ રોડ માં તમાર આ બાવા છો હર્યો

हां हां तो नंबर तो तुम्हारा नंबर ऊपर थी मेरे बापूનો ફોટો ને હું મોક્યો ને મારા ભાઈ નું રેકોર્ડિંગ આવી ગયું બાપુ નો ફોટો મારી પાસે નથી તમારો નંબરમાંથી મોકલી દીયો મને ઓકે ભાઈ જ્યાં વિશ્વાસ बिकता है वहां अंधेरा पनपता है झूठे भूवाओं के नाम पर लोगों का डर पलता है कोई कहे मैं पेट से पत्थर निकालूं तो कोई कहे मैं चमत्कार दिखाऊं पर सच्चाई जब सामने आती है तो इनका झूठ ही शर्मिंदा हो जाता है जागो लोगों अब आंखें खोलो धूके के इन जालों से खुद को तोलो भक्ति के नाम पर जो ठगते हैं उनके मन में न कोई ईश्वर न श्रद्धा बस छल बसते हैं जो डर दिखाकर कमाई करे, वो साधु नहीं ठग कहलाई करे अब समय है सच्चाई बताने का झूठ के पर्दे हटाने का बीकेपी न्यूज वन की ये पुकार सुनो अंधविश्वास छोड़ो सच्चाई को चुनो